મેં બનાવ્યા દાળ ઢોકળી અને આમાં મૂકી દીધી દાળ સગડીમાં. ખાઈ લઈ, વધારે ખવાય નહીં, નકર ફડફડિયા કરી નાખીએ. ની એન્ટ્રી કરાવવા તો તમે વિડીયોમાં જોતા રહેજો. બધાને જય બજરંગ બલી. આજે છે શનિવાર.
તો હાય ને હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
નીકળે ને
બધાને રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. બરોબર, તો આપણે આવી ગયા છે કામેથી સીધા ઘરે અને તમારા ભાઈને થઈ ગઈ હતી ફૂલ શરદી ઉધરસ, એટલે થોડાક દી વિડીયો નહોતા આવ્યા. થોડું ઘણું હવે છે તો આપણે મેં કીધું બનાવવાનું ચાલુ રાખી. આપણે ગયા હતા થાન, તમે વિડીયોમાં જોયું હતું આપણે આગલા વિડીયો, બરોબર.
તો આપણે બે ગયા ઘરે ચા નાસ્તો કરવા. આવી ગયો ચા, દૂધ અને ગાંઠિયા, સંભારો, બરોબર. અને બનાવ્યો તો શીરો, તો તમે ખાધો પછી તો તમને દેખાડો વિડીયોમાં, જોતા રહીજો, બરોબર. આગળ ગોળનું પાણી અને અહીંયા થાય છે આપણે શીરો, બાજરાનો લોટ. અને હવે આપણે આમાં નખાય છે તેલ. નખાઈ ગયો આપણે બાજરાનો લોટ, તેલ થઈ ગયું ગરમ, તો હવે એને હલાવવાનું. ત્યાં લગી લાલ નો થઈ જાય ત્યાં લગી. અહીં થઈ ગયો આપણે શીરો લાલ, બરોબર. લોટ થઈ ગયો લાલ, એટલે હવે આપણે એમાં નાખશું પાણી. નાખો. હા, છે ઠમકો. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણો શીરો એટલે રબડી તૈયાર થઈ. તો ચાલો હવે આને આપણે પીશું ને. બને છે દાળ ઢોકળી. મમ્મી બનાવે દાળ ઢોકળી અને આમાં મૂકી દીધી દાળ સગડીમાં. થઈ જાય એટલે આપણે ખાઈશું. તમે વિડીયોમાં જોતા રહ્યો કેવી બને દેખાડીશ, બરોબર. તો ચાલો હાલો મિત્રો, ફાઇનલી આપણે દાળ ઢોકળી બની થઈ ગઈ છે તૈયાર. તો તમે જોઈ શકો છો અહીંયા ભરી ગઈ છે, અહીંયા બે ભરાઈ ગઈ. આપણે બે ગયા છે જમવા. વાગી ગયા છે 12 બપોરના. તો ચાલો આપણે ખાઈશું દાળ ઢોકળી, બરોબર, મમ્મીના હાથની. તો તમે આમાં ટમેટું નાખેલું ખાવ કે ન ખાવ, આપણને તો ભાઈ નો ભાવે. બાકી એમનામ ટમેટાના કટકા હોય ને તો આપણે મોડે મોડા ખાઈ જઈએ. મોઢામાં વેસલીનને બામ ચોપડી છે એટલે આપણું મોઢું છે થોડું દેખાતું છે, કારણ કે શરદી ઉધરા શિયાળો એક એવો હોય ને ભમરાળો,
મમરા ભરી દીધા છે. દવા ચાલુ છે આપણે, કાંઈ વાંધો નહીં, તો હાલા રાખશે. તો હાલો આપણે જમી લઈને તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ છો, બરોબર? ચાલો મિત્રો, આપણે ખાઈશી જીંજરા. થોડા ઘણા વધારા ને તો મમ્મીને કીધું આપણે કરી નાખો જીંજરા, બરોબર? તો આપણે ખાઈ જીંજરા, ઉપર નાખી મીઠું. કોને આવા ભાવે જીંજરા, બરોબર ને? થોડા ઘણા હે તો ખાઈ લઈ, વધારે ખવાય નહીં, નકર ફળફળિયા કરી નાખીએ. તો આપણે ખાઈ લઈએ જીંજરા ને તમે જોતા રહ્યો જીંજરા. હાઈન હેલો મિત્રો, પડી ગઈ છે હાઈન ને હાઈનના વાગી ગયા છે હાથ. તો આપણે કાલ તો આવ્યા હતા એટલે આજ આવ્યા નથી, કારણ કે શરદી ઉધરા થઈ ગઈ છે. એટલે આપણે થઈ ગયા તૈયાર, તો ટિફિન બિફિન થઈ ગયા એટલે આપણે જઈશું કામે, બરોબર? તો કામેથી આવી આપણે પૂરું વિડીયો દેખાડવાના, તો તમે જોતા રહીજો વિડીયોમાં. તો ચાલો તમને લઈને જઈએ આપણે રસોડામાં. તો પાણી આવીને ભરાઈ ગયું છે. તો અહીંયા આપણે ચાલુ છે રસોઈ. કર્યું તો આવી જ મગ ચણા, ચણાનું શાક.
હમ. ચણા.
તો ચાલો આપણે થઈ ગયું તૈયાર અને હવે આપણે ટિફિન બિફિન ભરશું ને જઈશું કામે.
ઓલું કર્યું?
શું?
ઓલું ઉતાર્યું?
હા. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા કારખાનામાં, તો જોઈ શકો છો. આવી આપણે સામે ડિજિટલ રૂમ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા, નીકળે ટાઇલ્સ. તો આપણે જવાના સેમ્પલની એન્ટ્રી કરાવવા, તો તમે વિડીયોમાં જોતા રહેજો. બધાને જય બજરંગ બલી. આજે છે શનિવાર, નીકળે ને ટાઇલ્સ. તો ચાલો આપણે જઈશું સેમ્પલની એન્ટ્રી કરાવવા. તમારો ભાઈ હવે એરા સામને ટુન્નુ. તો આપ તમે વિડીયોમાં જોતા રહેજો, બરોબર? હા.
તો ફાઇનલી દોસ્તો, રાતના વાગે 10 ને આપણે બે ગયા જમવા. તો આપણે તમે અમારો વિડીયો ગમ્યો તો તમને લાઈક કરજો, સબસ્ક્રાઈબ. આપણે આગલા વિડીયોમાં જય માતાજી.